એક વખતની વાત છે. એક ગામમાં રમેશ નામનો એક સારો, ઈમાનદાર પણ ગરીબ ખેડૂત રહેતો હતો. તે દરરોજ સવારે સૂર્ય ઉગે ત્યારે જાગી જતો અને સાંજ પડતા સુધી ખેતરમાં કામ કરતો. એને પોતાના મહેનત પરથી જ વિશ્વાસ હતો. રમેશનું ખેતર ગામથી થોડું દૂર નદીના કિનારે હતું. ખેતરમાં તે જુદા જુદા પાક ઉગાડતો, જવાર, મકાઈ, શાકભાજી વગેરે. તેની એક નાની ઝૂંપડી પણ ખેતર પાસે હતી, જેથી ત્યાં જ રહેતો અને પોતાના ખેતરની દેખરેખ રાખતો. એક દિવસ તે ખેતરમાં કામ કરી રહ્યો હતો ત્યારે તેને એક ઝાડની ડાળ પર કંઈક હલતું દેખાયું. પાસે જઈને જોયું તો ખબર પડી કે એક કબૂતર ડાળમાંથી નીચે પડ્યું હતું અને તેની એક પાંખ તૂટી ગઈ હતી. ખેડૂતે તરત જ કબૂતરને ધીમેથી ઉઠાવ્યું. કબૂતર દુઃખમાં હતું. તેના આંખોમાં પાણી હતું. ખેડૂતે કહ્યું, "ડર નહીં, હું તને મદદ કરું." તે કબૂતરને પોતાના ઘર લઈ આવ્યો, એક નાની ટોપલીમાં રાખી દીધું અને દરરોજ તેને પાણી અને દાણા આપતો. ધીરે ધીરે કબૂતરની